મહાદેવ. શિવરાત્રિ, શિવરાત્રિ એટલે ભગવાનના વિવાહનો દિવસ નહીં, પણ શિવરાત્રિ એટલે ભગવાન શિવલિંગનું પ્રાગટ્ય દિવસ. કે ભગવાન જે નિરંજન નિરાકાર છે એમાંથી જે સાકાર સ્વરૂપ લીધું, બ્રહ્મા અને વિષ્ણુ એમાં શ્રેષ્ઠ કોણ, એવી એક હરીફાઈ થઈ અને બેને વિવાદ થયો. એટલે વિવાદની અંદર ભગવાન ભોળાનાથ પ્રગટ થયા અગ્નિ સ્વરૂપે અને સ્તંભ એક થઈ ગયો. એટલે એ શિવલિંગ એ દિવસ કે જે પ્રાગટ્ય થયું ભગવાનનું, એ દિવસ શિવરાત્રિ તરીકે મનાવાય છે. જેમાં બ્રહ્મા અને વિષ્ણુએ પહેલાં પૂજા કરી ભોળાનાથની, અને આજે બધા ભક્તો પણ શિવરાત્રિનું એ દિવસથી પર્વ મનાવી રહ્યા છે. એટલે શિવરાત્રિની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. અષ્ટપહોર 64 ઘરી સદા રહે અનુરાગ, હૃદય પલકના વિસરે તબ સાચા વૈરાગ. એમ આઠે આઠ પહોરની પૂજાનું મહત્ત્વ છે વિવિધ પ્રકારનું. એમ અમારે અહીંયા રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર, જે એક જ થાળામાં બે શિવલિંગ છે અને અહીં વિશ્વમાં કંઈ પણ નથી જોવા મળતું, પણ અમારે આ પ્રગટ થયા છે એકારે બે સ્વરૂપ, લિંગ સ્વરૂપે. એટલે એકનું નામ રિદ્ધિ અને એકનું નામ સિદ્ધિ રાખવામાં આવ્યું છે, જે આશરે 500 વર્ષ પહેલાં પ્રગટ થયા હતા. અને ભક્તોની ભીડ આજે ઘણી બધી જોવા મળે છે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
ઓમ નમો નારાયણ. હરિ સિદ્ધિનાથ મહાદેવની પ્રતિષ્ઠા ધાનાણી કુટુંબના વાણિયા વાવેરાના છે. એમને રાતે સપનામાં આવેલા કે મને આ જગ્યાએ રિદ્ધિનાથ મંદિરની જગ્યાએ છે ને ત્યાં કુંડલપુરમાં છે અને મને એ કૂવામાંથી બહાર કાઢીને મારી પ્રતિષ્ઠા કરો. એટલે એ લોકો ત્યાંથી આવી અને અહીંયા રાતે ખોદી કમ્પ્લીટ કરીને બે મૂર્તિઓ અંદરના કૂવામાંથી કાઢેલી છે. એની જે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. હાલ જે મંદિરની જે મૂર્તિ પધારેલી છે, પધરાવેલી, એ રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ પ્રગટ્ય છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને આજથી જ 500 વર્ષ થઈ ગયેલા છે. અને આ જ રિદ્ધિ સિદ્ધિનાથ મંદિરે સાવરકુંડલાના દરેક જનતાઓ અને બધા દર્શન કરવા માટે આવે છે. દરેક વેપારીઓ સવારમાં દુકાનો ખોલે ત્યારે અહીં દર્શન કરીને જાય છે અને રાત્રે વધાવે ત્યારે પણ માણસો અહીંયા દર્શન કરીને જાય છે. અને આનું પ્રયોજન બહુ મોટું છે અને ઘણા માનતાઓ કરવામાં આવે છે. આ માનતાઓ એને ફળ પડે છે. એવી અત્યારે હાલની ત્રણ છે. સુરતથી એક માણસને કોરોના થઈ ગયો હતો, એને બોમ્બેમાં દાખલ કરવામાં આવ્યા અને આ દાખલ કર્યા પછી એને રિદ્ધિસિદ્ધિનાથ મહાદેવને પ્રાર્થના કરી કે મને સારું થઈ જાય એટલે એને ત્રીજે દિવસે સારું થઈ ગયું અને એ પોતે માણસ પોતે અહીં દર્શન કરીને આવી ગયા. આવા ઘણા પ્રસંગ છે એવા જે રિદ્ધિસિદ્ધિનાથ એવા પરસા આપેલા છે અને એને ફળ આપે છે.
હર હર મહાદેવ. સાવરકુંડલા શહેરનું જૂનું અને જાણીતું અને પ્રસિદ્ધ રિદ્ધિસિદ્ધિનાથ મહાદેવ, જે સાવરકુંડલા શહેરના મધ્યમાં નાવલી નદીના મધ્યમાં આવેલ છે. અને અહીં લોકો સવારના 6થી બપોરના 12 વાગ્યા સાવરકુંડલાની તમામ જનતા દર્શન કરવા આવે છે અને દર્શનનો પૂરેપૂરો લાભ લે છે. અને આ મંદિર એવું જૂનું પુરાણિક છે ત્યાં લોકોની માનતા પણ ભવે છે અને અમે દરરોજ અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
વર્ષો જૂનું પ્રાચીન નદીના કાંઠે આવેલું આ રિદ્ધિસિદ્ધિનાથ મહાદેવનું મંદિર અંદાજિત 500થી વધારે વર્ષો જૂનું મંદિર છે. ભારતભરની અંદર સ્વયંભૂ બે શિવલિંગ જો હોય તો એ સાવરકુંડલામાં રિદ્ધિસિદ્ધિનાથ મહાદેવના મંદિર છે. જોગીદાસ બાપુ કુમાર વખતથી અને વર્ષો પહેલાં આનો મહારાજા, ભાવનગર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી આનો જીર્ણોદ્ધાર કરાવ્યો. આ મંદિરની અંદર આવનાર ભક્તો અહીંથી બહાર ગયા છે એ પણ એની એટલી બધી શ્રદ્ધાઓ છે, હજી આજની તારીખમાં એને માને છે અને અહીંયા આવનારો માણસ કોઈ દી કોઈ દુઃખી થયો નથી, એવી પરંપરા કહેવત છે, એવી ચાલે છે. અને વર્ષોથી હું જ્યાં સુધી સમજુ છું, હું સમજણો થયો એટલા વર્ષથી દાદાના દર્શન કરવામાં અહીંયા આવું છું.